Surendranagar માં ટેટ ટાટ પાસ ઉમેદવારોએ કલેક્ટર કચેરીએ દોડી આવીને લેખિત રજૂઆત કરી છે. સરકારી શાળાઓમાં ખાલી રહેતી જગ્યાઓ પર કાયમી ભરતી કરવાની માંગ કરવામાં આવી છે. તેમજ અન્ય માધ્યમો જેમ કે હિન્દી, ગુજરાતી, અંગ્રેજી અને ઉર્દુ, મરાઠી ભાષામાં વિદ્યા સહાયક તથા શિક્ષણ સહાયકની કાયમી ભરતી કરવાની પણ માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત કોમ્પ્યુટર, સંગીત, વ્યાયામ તથા ચિત્રના શિક્ષકોની વર્ષોથી જે ભરતી થઈ રહી નથી તે બાબતે અને વયમર્યાદાના ઉંમરે ઉભેલ ઉમેદવારો માટે કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ પણ કરવામાં આવી છે. આમ રજૂઆતમાં જુદા જુદા 9 મુદ્દાઓને ધ્યાને રાખીને રજૂઆત કરવામાં આવી છે અને ઉમેદવારોના હિતમાં નિર્ણય લેવાની માંગ ઉમેદવારો કરી રહ્યા છે.
કચેરી આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. ગુજરાત સરકારે 2017માં એક્ઝામ લીધેલી ટેટ ટાટની, ત્યારબાદ 2023માં 6 વર્ષ પછી એક્ઝામ લીધી છે. 6 મહિનાથી આંદોલન ચાલે છે અને સરકાર અમને ભરતી આપે છે ફક્ત 2750ની. અમારી માંગ છે કે અમારે 2750ની નહીં, વધારે જગ્યા ઉપર ભરતી કરો. 50,000 જેટલી જગ્યાઓ ખાલી છે, પ્લસ 70,000થી વધુ ઉમેદવારો ટેટ ટાટમાં પાસ થયા છે, તો સરકાર 2750ની જગ્યા કેમ આપે છે? અમારી સરકારને વિનંતી છે કે તમે સંખ્યામાં વધારો કરો. લોકસભાની ચૂંટણી આવી રહી છે, પહેલાં સત્તાવાર જાહેર કરો કે કેટલી ટેટ ટાટ પાસ ઉમેદવારોની વિદ્યા સહાયકોની ભરતી આવવાની છે અને કાયમી શિક્ષકોની ભરતી કરો અને મોટી સંખ્યામાં ભરતી કરો. અમારી એક જ માંગ છે.